હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું મિસળ પાઉં, ઝણઝણીટ મિસળ પાઉં, બોમ્બે મહારાષ્ટ્ર સ્ટાઇલ. એના માટે આપણે પહેલાં ગરમ મસાલો શેકીને તૈયાર કરી લઈશું. ચલો તો કયો કયો મસાલો જશે હું તમને બતાવું. એના માટે મેં વટાણા અને લીલા ચણા લીધા, એ બાફી લઈશું. એક બાજુ બાફવા મૂક્યા છે મીઠું નાખી, અને મઠ પલાળી દીધા હતા રાતે, એની એક બે સીટી વગાડી દીધી છે, એ હમણાં તમને બતાવું. આ છે મઠ બાફેલા. હવે આપણે કરીશું એનો ગરમ મસાલો તૈયાર. આ જે છે મસાલામાં જ છે. ગરમ મસાલામાં સૌપ્રથમ ટોપરું લઈ લઈશું, સૂકું નારિયેળ આવશે. ટોપરું લઈ લીધેલું છે, એમાં નાખીશું આપણે થોડા સૂકા ધાણા, એમાં આવશે થોડી વરિયાળી, એમાં આવશે એક બે લાલ મરચાં, એમાં આવશે તજપત્તા, એક આવશે આવું ફૂલ. મસાલા ગરમ મસાલામાં આવે જ છે, એમાં મળી જશે. એમાં આવે છે આવા વ્હાઈટ ફૂલ, એક બે તજના કટકા આવશે, બે ત્રણ લવિંગ આવશે અને મરી આવશે. 10-15 દાણા મરી નાખવાના. એ બધું ધીમા તાપે સરસ શેકી લેવાનું અને શેકી લેવા આવે એટલે થોડા તલ ને ખસખસ લઈ લેવાના. ગરમ મસાલામાં ટોપરું, ધાણા, વરિયાળી, જીરું, લાલ મરચું, તજ, લવિંગ, મરી અને પેલી ચક્કર આવે ફૂલનું એ, અને ખસખસ અને તલ, આટલી વસ્તુ આપણે મસ્ત શેકી લેવાની. એ મસાલો બનશે એનો. મસાલો બધો જે આપણે લીધો હતો એ શેકાઈ ગયો છે, એટલે ડબ્બામાં કાઢી નાખીશું.
આ છે મસાલો બધો શેકીને તૈયાર કર્યો. કઠોળ બી મારું બફાઈ ગયું છે, વટાણા અને ચણા એ બી હું સાઈડ મૂકી દઈશ. હવે આપણે ફ્રાય કરીશું ડુંગળી અને લસણ. ચલો, આપણે એની ગ્રેવીની તૈયારી કરી દઈશું. એના માટે આપણે તેલ મૂકી દઈશું. એમાં તેલ આવે એટલે લસણ નાખી દઈશું. આપણે ગુજરાતમાં બને, પણ ગુજરાતમાં બધા સેવ ઉસળ બનાવે એકલા વટાણાનું. વટાણા બાફી અને એને ચણાના લોટમાં શેકી અને મસ્ત રગડો કરે, જોડે ડુંગળી, ટામેટાં, સેવ, સોસ એના બધા જોડે ખાય. હું બી એ રીતે સેવ ઉસળ એ રીતે જ કરું, પણ જો તમારે મિસળ પાઉં કરવું હોય ને સુરતનું પ્રખ્યાત, તો આ રીતે થાય. બોમ્બેનું પ્રખ્યાત તો આ રીતે કરવાનું. આપણે અંદર લસણ નાખી દઈશું અને ડુંગળી એ થોડી ફ્રાય થઈ જાય તેલમાં એટલે પછી એક ટામેટું સમારી લીધું છે એ નાખીશું. ટામેટું લીધું છે અને કોથમીરના ડંઠલ લીધા છે જોડે, કોથમીર નહીં, એના ડંઠલ લેવાના. અને જે આપણે મસાલો ગરમ ફ્રાય કરી શેકી લીધો ને, તજ, લવિંગ, ધાણા, વરિયાળી, પેલું એક ચક્કર આવે છે ગરમમાં એ, ટોપરું સૂકું એ, અને આ ડુંગળી, લસણ બધું તેલમાં સસડાઈ જાય એને ઠંડુ કરીને બધાને ભેગા પીસી લેવાનું. સોરી, મને મરચું ઉડ્યું છે જોરદાર. જે મઠ આપણે બાફી લીધા હતા ને મેં, એ હું આમાં કાઢી લઈશ, કારણ કે મઠનું પાણી મારે આમાં ગ્રેવીમાં નાખી દેવાનું છે. કઠોળ જે બાફેલું રાખવાનું આપણે સાઈડમાં, જ્યારે ખાવા બેસીએ ને ત્યારે જ નાખવાનું અંદર. એનું પાણી હું ગ્રેવીમાં એડ કરી દઈશ. આજે મસાલા ભેગા મેં મરચાં શેકી લીધા ને એ મને ઉડ્યા છે, એટલે બોલવામાં થોડી તકલીફ પડે છે. હવે આપણે એડ કરી દઈશું ટામેટાં અને કોથમીરના ડંઠલ. પહેલાં આપણે નાખ્યા લસણ આખું અને ડુંગળી, આખું સૂકું લસણ છે, ડુંગળી છે, ટામેટાં છે અને કોથમીરના ડંઠલ છે. આ બરાબર તેલમાં સસડી જાય ને ઠંડુ કરીને પીસી લેવાનું આ ગરમ મસાલા ભેગું. કઠોળ આપણે જે બાફેલા બધા ભેગા કરી લઈશું.
મગ, મઠ, ચણા, તમારે જે લેવું હોય, વટાણા, કઠોળ બધા મિક્સ કરીને તમે પલાળો. લીલા જેટલા આવતા લીલા, સૂકા લેવા હોય તો સૂકા. એને આપણે મોટા બાઉલમાં કાઢી લઈશું તો જલ્દી ઠંડુ થઈ જાય. ઠંડુ થાય એટલે બધું પીસી લઈશું. જે આપણે ગરમ મસાલો શેક્યો એ, તજ, લવિંગ, વરિયાળી, ટોપરું, ખસખસ એ બધું અને આ રહ્યું. થોડું ઠંડુ થાય ને એટલે આપણે મિક્સરમાં પીસી લઈશું અને પછી એની ગ્રેવી કરીશું. ઠંડુ થઈ ગયું છે. આપણે ડુંગળી, ટામેટાનું અને મસાલો એ બધું મેં મિક્સ કરી દીધું. તો આપણે એમાં બાઉલમાંથી મિક્સરમાં લઈ અને પછી મસ્ત એની પેસ્ટ બનાવી દઈશું. આ છે આપણી પેસ્ટ બનીને તૈયાર. મસ્ત સુગંધ આવે છે. જો આપણે આ છે આપણી ગ્રેવી બનીને તૈયાર. વાહ, તેલ આવી ગયું છે તો એમાં થોડી રઈ નાખીશું અને એક ડુંગળી નાખીશું અને બરાબર ફ્રાય કરી લઈશું પહેલાં. અને પછી એમાં આપણે જે પેસ્ટ બનાવી છે અને શેકી લઈશું. ડુંગળી આપણી મસ્ત બ્રાઉન થઈ ગઈ છે, એટલે હવે આપણે જે પેસ્ટ બનાવીએ ને, લસણને આપણે બધું તેલમાં એને સસલાઈ લીધું હતું, લસણને, ડુંગળી, ટામેટું અને કોથમીરના ડંઠલ અને ગરમ મસાલો આપણે એમને મિક્સરમાં કરી લીધો હતો. એને મસ્ત આપણે હવે તેલમાં ફ્રાય કરી અને બધા મસાલા કરીશું. હવે આપણે બધા અંદર મસાલા કરી નાખીશું. સ્વાદ અનુસાર મીઠું, હળદર અને જેવું તીખું ખાવું હોય એ રીતે મરચું, કારણ કે મરચું આપણે મસાલા શેકીએ ને એમાં બી તીખું મરચું જ હતું મારે, એટલે થોડું હજુ મને ગળું બળે, એટલે બોલવામાં થોડી પેલી થઈ હોય તો સોરી. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે ગળામાં તકલીફ છે એટલે બરાબર અવાજ ના આવતો હોય તો સોરી. જે મસાલો ગરમ તૈયાર કર્યો હતો એ અને ડુંગળી ટામેટું જે આપણે તેલમાં ફ્રાય કરી અને ઠંડુ કરી એની ગ્રેવી બનાવી દીધી. આ છે આપણે મિસળ પાવની તરી કહો કે ગ્રેવી કહો કે જે બી કહો, બરાબર શેકાઈ જાય પછી એમાં આપણે મઠનું ને જે કઠોળનું પાણી હોય ને એ અંદર એડ કરી દેવાનું.
હવે આપણો મસાલો ચડી ગયો છે તરીનો, એટલે આપણે અંદર જે પાણી હતું ને મઠનું ને બધું કઠોળના બાફેલું પાણી બધું આપણે એડ કરી દીધું અને એને બરાબર હવે પેલું થવા દઈશું. આપણે થોડી સમારેલી કોથમીર એડ કરીશું અને એને મસ્ત ગરમ થવા દઈશું. એક બે ઉભરા આવે એટલે પછી બંધ કરી દઈશું. આ રીતે આપણે પાણી અંદર એડ કરી દીધેલું છે અને મેં થોડી તરી કાઢી લીધી છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે. એના માટે હવે આપણે ઝીણી ઝીણી ડુંગળી સમારી દઈશું. એક ડીશમાં સરસ સેવ તમારી જોડે જાડી રતલામી હોય તો એ લેવાની, ચવાણું લેવાનું, પાઉં લેવાના જોડે અને મસ્ત લીંબુ નીચોઈ અને ખાવામાં જે મજા આવે ને સખત. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને મેં ડુંગળી બી ઝીણી ઝીણી સમારી લીધી છે. આ છે ડુંગળી અને આ છે અંદર લીંબુ, આ છે કઠોળ. એ આપણે એક બાઉલમાં જોડે લઈ લેવાના ખાવામાં. આ છે આપણું ઝણઝણી મિસળપાવ બનીને તૈયાર. આ છે બધું એની જોડે ખાવાની વસ્તુ. ચલો, આ છે તૈયાર. આપણે હવે કરી દઈશું ગેસ બંધ. ચલો ફ્રેન્ડ, બતાવી દઉં આપણું મિસળપાવ. આ છે આપણું નાસિકનું કહો કે બોમ્બેનું કહો, પ્રખ્યાત મિસળપાવ. આ છે જેની જોડે ખાવાના પાઉં. ચલો, હું થોડું ટેસ્ટ કરીને તમને કહી દઉં કેવું બન્યું છે. બાય, જય અંબે.